Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama.
મિત્રો, આજનો નવો વિડીયો છે અને આજ છે આઈટમ ને બધાને જય શ્રી રામ ને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો આજે આઈટમ છે તો સાંજે અમારે મટકીનો પ્રોગ્રામ છે. આજે અત્યારે અમે લાવી છું હું મમ્મી માસી કરે, કેમ કે થોડું કામ છે ત્યાં, એટલે તો હું નીચે લિફ્ટમાં ઉતરી ગયો, મમ્મી આવે છે લિફ્ટમાં નીચે, તો માસી ત્યાં જઈને મળવી. તો મિત્રો, આપણે જો માસી ઘરે આવી ગયા છે. નજારો જો મોબાઈલ લાગે કેવો મસ્ત નજારો. હા, માસીનું ઘર આ કંઈક છે મારા. તો મમ્મી કામ કરે છે, જોઈએ આપણે હવે ક્યારે આપણને ઘરે જવા દઈએ લોકો, મમ્મી નવરા થાય તો કાંઈ ને આપણે વિડીયો બનાવી દો. બર્થડે આપણે રાત જવું તો બતાવશું પછી સાંજે રૂમમાં. આ જો છોકરીનો બેગ લઈને જાય, જો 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 બ્લોગર જોઈએ એ તો આ મોટો બ્લોગર બનવું છે આને હા.
એક એક રાખે તો ટકારીમાં રે ત્યાં. તે મેં તો તાર ભાણકી ભણવામાં હારી થાય તાર દેરે બિચારો પણ કે છોકરી વાળો હોય તો સીન જોઈ કે તાર છોકરી હારી છે તે દેર મસ્તી નો તે જોયો પટલો પટલો દુકાન કેવી ફાસ હાલે મકાન છે દુકાન.
તો જો મિત્રો, કેવું વેધર છે તારે. આ બેઠા મારે બે. તો મિત્રો, આપણે માસી ઘરે એવા જોઈ તો મમ્મીને જો સેવડો ખાય છે.
નાસ્તો કરું છું રાત.
નાસ્તો કરીને આપણે બહાર કામ હતું, બહાર ગયા હતા. હું ને ફેનિલભાઈ ગયા હતા બે બહાર કામ હતું, એટલે થોડું કામ હતું બહાર ગયા હતા.
કઈ બાજુ ગયા હતા? કોણ કોણ ગયા હતા?
હું ને ફેનિલ,
બીજું કોઈ હતું ને તો ફોન તો કરતો હતો રસ્તામાં આપણે માસે ઘરે જાવ.
એ ફેનિલ કરતો હતો. તો હવે પૂછ્યું જન્માષ્ટમીનું કઈ રીતનું છે,
જન્માષ્ટમી આપણા નીચે છે તો ખરા પાર્કિંગમાં આપણે એકનું જ એક સાંજે 8 વાગે છે.
ક્યારે છે?
આપણે ઝૂલો લઈ ગયા છે, કાનો લઈ જવાના છે,
અમારા મંદિરમાં ઝૂલો ને બધું હતું પણ એ નીચે લઈ ગયા છે.
પછી કાનો લઈ જવાનો સાંજે, પછી એની પૂજા લાલકેશભાઈ ને પિનલભાઈ કરવાના છે. કાલે મળે રહી છે ને.
બરોબર. એટલે લાસ્ટ ગરબા ને એવું કઈ નથી?
ના, રાસ ગરબા ડીજે મૂક્યા છે તો નીચે હા તો હશે રાસ ગરબા કઈ ખબર નહીં.
હા, ડીજે હતા. તો મટકીનું બધું ફોડવાનું છે. પેલા નક્કી નહોતું પણ નક્કી થઈ ગયું છે અટાણે એ મટકીનું ફોડવાનું છે. તો તમને એ વિડીયો બતાવજો, આપણે મટકી ફોડશો એ બધું. એ તો રાતે 12 વાગે એવું લાગતો નક્કી નહીં ક્યાં જાગવાનું છે, એટલે ને કાંઈ પછી મોડે ઉતું રહેવાનું એવું બધું છે અટાણે. તો કાંઈ નહીં, વિડીયો બનાવી દો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમારે ત્યાં જન્માષ્ટમી ઉજવી છે કોમેન્ટમાં જણાવજો. આ વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં જણાવજો. તો કાંઈ નહીં, વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હવે ત્યાંથી દાદા પાસે પડે ને એ હવે તૂટે તો પડે.
સત્યેન મે દેવ તીર્થમ દેહિ દિવાકરમ, તીર્થમ દેહિ દિવાકરમ. નમસ્કારાન નમસ્કરોમિ. અંકુશ મુદ્રા અપકૃત્ય નમસ્કારાન નમસ્કરોમિ. આવી રીતે આંગળી કરી દેવાની. વચ્ચેની આંગળી પૂરી, છેલ્લી આંગળી વાળી દેવાની, છેલ્લી બે આંગળી અડાડવાની છે. જમણા હાથે, રાઈટ હેન્ડ. હરિ ઓમ. જમણા હાથે, વચ્ચેની આંગળી. નમસ્કાર નમસ્કરોમિ. આગળ આંખ આગળ ફેરવી નાખો. સૂર્યમંગલા ચૂર્ણ તીર્થાની આવાયેત ધ્યાનમ દક્ષિણ પ્રદેશેત. નમસ્કાર નમસ્કરોમિ. કળશાની અંદર બોલજો. હરિ ઓમ. ધ્યાનમ દક્ષિણ પ્રદેશેત. નમસ્કાર નમસ્કરોમિ. જમણા હાથ મૂકી દો. તમારો જમણા હાથ ડાબા હાથ મૂકો, ડાબા હાથ અંગૂઠા છૂટા કરો. 8 વખત અંગૂઠા છૂટા, 8 વખત બોલો વમ વરુણાય નમઃ. અંગોલુચી આપું વસ્ત્ર, પીળું પીતાંબર પ્યારમાં, પેલ સુગંધી ના જયા ગંડકે. હરે પૂર્ણા પૂર્ણ જલે સમુદ્ર સહિતા સ્નાનમ સદા મંગલમ, કુર્યાત સદા મંગલમ.
અહીં લબડતું જ રાખવાનું નીચે.
ફોટો પાડવા માટે
બધે પણ તારું ન હાલે.
ઊભો આવો.
એને એકલો બેહાડી લઈ લે. એમ નહીં, એમ નહીં, એમ નહીં.
ઉતાવળે આવે.
હાલે. આનો રાખવાનો હોય તો હાકર દેખાય, હાકર તો દેખાય.
ઈ રેવા દે રે ભાઈ, દેખાય ભાઈ, તોય દેખાય. હવે દાદાએ કીધું આ સુકનનું છે.
તો પણ એમ નો રખાય, આને આમ રખાય.
હા, પણ ઘરનું ધોરાજી અગાઉ જ્યાં હોય ત્યાં.
જ્યાં હોય ને બધી તું આડો હોય.
આ વિશાલ, આ વિશાલ, બાપુજીને મારા બોલે એમ કે હાલો ફોટા.
હે આંગળી પત આવો ફૂલ વાલમ ઘેરે આવો ને તારા દેશો ઓરડાઈ ઘેરે આવો ને દેશો દેશો ફેરી ના મોલા રે ઘેરે આવો વળાવે સજા કરો ને ઘેરે આવો ને શેરી વળાવે સજા કરો ને ઘેરે આવો બોલો દ્વારિકા. હાથી ઘોડા પાલકે, હાથી ઘોડા પાલકે, નંદ ઘેરા નંદ ભયો, આનંદ ઉમંગ ભયો, આનંદ ઉમંગ ભયો. જય કનૈયા લાલ કે, જય કનૈયા લાલ કે, હાથી ઘોડા પાલકે, જય કનૈયા લાલ કે, હાથી ઘોડા પાલકે, જય કનૈયા લાલ કે, હાથી ઘોડા પાલકે, જય કનૈયા લાલ કે, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કે, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કે, નંદ ઘેરા માખણ ચોરી મોહન, ચોરી મોહન ચિત ચોરી ઓમ માતારા નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યા, વાલે વૈકુંઠ ઉતાર્યા. કાળિય મરદન કાળિય મરદન કીધા ગાયો ને સારી. ઓમ જય કા ગુણ તણો તુજ પાર કે મેં નહીં આવે, વાલે કે મેં નહીં આવે, મેં વેદ પુકારી, પુનિત ગુણ ગાવે. ઓમ ગોવર્ધન ને તોડ્યો તતરે આંગળીએ, વાલે તતરે આંગળીએ, ઇન્દ્રનો ગર્વ તાર ઇન્દ્ર.
તો મિત્રો, આપણે હવે મટકીને ફોડીને લઈ આવ્યા છે ઘરે. લાઈન ધોઈને હોવાની ચારીમાંથી. વિડીયો ગમે તો વિડીયો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે નવા વિડીયોમાં મળીએ. જય શ્રી રામ.
Die.